પાલનપુર નગરપાલિકા ટાઉન હોલ ખાતે નવજીવન વિકલાંગ સેવાશ્રય કચ્છ સંસ્થા દ્વારા વૃદ્ધોને ચાલવા માટે સ્ટીક, વ્હીલચેર, કાનમાં સાંભળવાના મશીન, કમરમાં બાંધવા માટે પટ્ટો, ઘૂંટણમાં બાંધવા માટે પટ્ટો સહિતના સાધનાનું વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરની ઉપસ્થિતિમાં અંદાજિત સો જેટલા વૃદ્ધ લાભાર્થીઓને રૂપિયા પંદર લાખના સાધનો આપવામાં આવ્યા હતા. આ લાભ મેળવી વૃદ્ધોએ પોતાની રોજિંદી કામગીરીમાં આ સાધનો તેમને ઉપયોગી બની રહેશે, જેથી સંસ્થાનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે પાલનપુર નગરપાલિકા પ્રમુખ ચીમનલાલ સોલંકી, શહેર ભાજપ પ્રમુખ પ્રશાંતભાઈ ગોહિલ સહિત પદાધિકારીઓ તેમજ સંસ્થાના વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ શ્રી નવજીવન વિકલાંગ સેવાશ્રય કચ્છ આ સંસ્થા દ્વારા પાલનપુર શહેરમાં અને પાલનપુર વિસ્તારના આજુબાજુના વિસ્તારના એવા વૃદ્ધજનો કે જેને વિવિધ સામગ સાધન સામગ્રીની જરૂર હોય, એવા વૃદ્ધજનો અને જરૂરિયાતમંદોને, જેમ કે કાનનું મશીન હોય, વ્હીલચેર હોય, ટોયલેટ ચેર હોય, આવા સાધનોનું વિતરણનો કાર્યક્રમ હતો. અને નવજીવન વિકલાંગ સેવાશ્રયના સેવા યજ્ઞની અંદર આજે હાજરી આપી અને સેવાના સાક્ષી બનવાનો મને આજ મોકો મળ્યો છે. વંદનીય કાર્યને હું વંદન કરું છું.
સૌને નમસ્કાર. આજના પાલન દિવસે પાલનપુર સિટી મધ્યે ટાઉન હોલમાં ખૂબ સુંદર મજાનો કાર્યક્રમનું આયોજન, વૃદ્ધજન સાધન સહાય યોજના અંતર્ગત એમને સાધનો આપવાનો જે કાર્યક્રમ યોજવામાં આવ્યો, તે સમયે આ કાર્યક્રમના અધ્યક્ષ આપણા ઠાકર સાહેબ ધારાસભ્યશ્રી અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. સાથે સમગ્ર ભારતીય જનતા પાર્ટી નગરપાલિકાના પ્રમુખ મારા બારોટ સાહેબ, પ્રકાશભાઈ બારોટ સાહેબ, સર્વે લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. આજના દિવસે અમે લગભગ સો વૃદ્ધ લોકોને સહાય આપી છે અને અંદાજે પંદર લાખ રૂપિયાની સહાય આ ચૂકવવામાં આવી છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા જે આ સેવાકીય યજ્ઞની અંદર લાભાર્થીઓને લાભ આપવાની જે યોજના બનાવી છે, એના પૂરક સહયોગ રીતે શ્રી નવજીવન વિકલાંગ સેવાશ્રય અવિરતપણે કાર્ય કાર્યરત છે, ત્યારે લાભાર્થીઓને શોધી શોધીને એનો લાભ આપવાનો પ્રયત્ન કરી રહી છે. આ પ્રસંગે આ પાલનપુરની અંદર આપણા અનિકેતભાઈ ઠાકર સાહેબ દ્વારા અમને જે સહયોગ આપવામાં આવ્યો છે એ અમે અવિરત રીતે એમના આભારી રહીશું અને જીવન પર્યંત એમના અમે આભારી રહીશું. અમણે આજે અમને એમણે ઉપસ્થિત રહીને અમારો ઉત્સાહ પણ વધાર્યો છે અને સહયોગ આપવાની ખાતરી પણ આપી છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. સમગ્ર પાલનપુરની શહેરી જનતા, ભારતીય જનતા પાર્ટી અને આપણા ધારાસભ્યને સૌને વંદન સાથે ભારત માતા કી જય.